ફાઉન્ડેશન દ્વારા "ઢાઈ આકાર પોયમ કે" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી, ઉર્દુ, ઇંગ્લિશ અને હિન્દી કવિઓ હાજર રહ્યા હતા અને પોતાની કવિતાઓના અનોખા સ્વરૂપમાં રજૂઆત કરી હતી. પીપલોદ ખાતે આવેલા મિસ્ટર મલ્ટીક્યુઝનના હોલમાં Surat શહેરના પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા ફંડ રેઝિંગ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનું નામ "ઢાઈ આકાર પોયમ કે" રાખવામાં આવ્યું. કાર્યક્રમમાં દેશભરના ઉર્દુ, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશના કવિઓ હાજર રહ્યા, પોતાની કવિતાઓ અનોખી રીતે પ્રેક્ષકોને સંભળાવી. આ બાબતે વધુ માહિતી પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનના પ્રમુખ રામકૃષ્ણ પંડ્યાએ આપી. સાથે કવિ કલાકારોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
હું મંથન ડીસાગર છું અને મારી સાથે ગૌરાંગભાઈ વ્યાસ છે, સુરતના પ્રસિદ્ધ કવિઓ છે. અને અહીંયા પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન તરફથી જે કાર્યક્રમ યોજાયો છે એમાં મુખ્ય હેતુ એ લોકો ફંડ રેઝિંગનો છે. અને સૌથી વધારે મજાની વાત એ છે કે ફંડ રેઝિંગ માટે મુશાયરો થયો છે. કાવ્ય દ્વારા, શબ્દો દ્વારા ફંડ રેઝિંગ કરવું એ બહુ મજાની વાત છે. અને જો આવું વધારે ને વધારે થતું રહેશે તો કવિઓને ઉત્સાહ રહેશે અને મને એવું લાગે છે કે સાહિત્ય અને સંસ્કૃતિ આ રીતે જોડાશે અને એની સાથે એક આ આર્થિક પાસું પણ જોડાયેલું રહે તો એ તો સૌથી વધારે મોટી અને ઉત્તમ વાત છે.
ગુજરાતમાં અને ખાસ કરીને Surat જે સાહિત્ય ભૂમિ કહેવામાં આવે છે, શું કહેશો એમાં? Surat વિશે શું કહેશો? ખાસ કરીને સુરતમાં કવિઓ?
અરે, સુરતમાં તો નર્મદથી શરૂ કરીને, મારા કરતાં વધારે સારી રીતે તો ગૌરાંગભાઈ કહી શકે એમ છે કે નર્મદથી શરૂ કરીને અત્યારે હાલ સુરતના અંદર રવિન્દ્ર પારેખ છે, મુકુલભાઈ ચોકસી છે, રહીશભાઈ મણિયાર છે, ગૌરાંગભાઈ પોતે છે, કિરણસિંહ ચૌહાણ છે, ઘણા બધા એવા કવિઓ છે જે ઘણું સારું અને વ્યવસ્થિત કામ કરી રહ્યા છે. અહીંયા એટલી બધી પ્રવૃત્તિઓ ચાલી પણ રહી છે. ગુફ્તગુ છે, કાવ્યગોષ્ઠી છે, કલા સમાજ છે, એવા બધા પ્રોગ્રામો સતત દર મહિને એક ધારા ચાલે છે. ઇવન પુસ્તક પરબ પણ અહીંયા આગળ ચાલે છે. સુરતમાં બે જગ્યાએ, વરાછામાં પણ છે અને અડાજણમાં પણ છે. એટલે પ્રવૃત્તિ સાહિત્યના ક્ષેત્રમાં Surat પહેલેથી આગળ રહ્યું છે અને હજુ પણ છે અને રહેશે એવું મને પૂરી શ્રદ્ધા છે.
बिल्कुल, प्रज्ञा चक्षु फाउंडेशन ने जो ये कार्यक्रम रखा है, बहुत खूबसूरत महफिल सजाई है और जो कॉज़ है वो बहुत नोबल है और there is no doubt इस तरह के प्रोग्राम बहुत होने चाहिए। जैसा कि अभी अंदर कहा गया कि इस तरह के इवेंट्स के लिए जिस पर्पस से ये किया जा रहा है वहाँ सिंपैथी की नहीं, एम्पैथी की ज़रूरत है। तो वो एम्पैथी क्रिएट करने के लिए, लोगों में वो जागरूकता लाने के लिए of course that kind of programs are must.
जो कार्यक्रम था पोएम्स वाला, उसमें गुजराती, हिंदी, उर्दू सारे ख्यातनाम कवि आए थे, उसमें क्या अच्छा लगा?
सबसे अच्छा ये लगा कि जो भाषाओं के, अलग अलग भाषाओं के जो फ्लेवर्स हैं, तो it's like फूलों का गुच्छा जिसमें हर रंग के फूल हैं, तो it's a wonderful thing to do. बहुत अच्छी महफिल रही सारी भाषाओं को मिला करके। I enjoyed it thoroughly.
મારું નામ રામકૃષ્ણ પંડ્યા છે. હું પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું અને અમે ગત રોજ, અમે ગઈકાલે અમે એક પોએટનો અમે પોએટ્રીનો એક પ્રોગ્રામ આયોજન કર્યો હતો, જેની અંદર ઘણા બધા પોએટો, નુમાન સર, તસનીમ સર અને ઘણા બધા મંથનભાઈ દિશાકર, ગૌરવભાઈ ઠાકરે, ઘણા બધા ગુજરાતી, મારા આપણે ઉર્દુ અને ઇંગ્લિશના બધા પોએટો આવ્યા હતા. ને આ પ્રોગ્રામ રાખવાનો હેતુ એ હતો કે લોકો સાંસ્કૃતિક જે પ્રોગ્રામો હોય છે તેના તરફ પ્રેરિત રહે અને એના માધ્યમથી અમે કોઈ થોડું ફંડ રેઝિંગ કાર્યક્રમ કરી શકીએ, જેથી અમે આ બ્લાઇન્ડ ચક્ષુ દિવ્યાંગ લોકો માટે અમે કાર્યશીલ થઈ શકીએ.
ક્યાં ફંડને ક્યાં તમે વાપરવામાં આવશે?
આ ફંડને અમે લોકો અમારું શેલ્ટર હોમ ચાલે છે તેમાં અમે વાપરશું, જેમાં અમે રોજગારના તકો ઊભા કરીશું અને ટ્રેનિંગ સેન્ટર પણ અમે ડેવલપ કરવાના, એના માટે અમે આ ફંડ રેઝિંગ કર્યું છે.
બ્યુરો.